નજર કરીએ બનાસકાંઠા ઉપર તો બનાસકાંઠાના અમીરગઢ નજીક બનાસ નદીના પાણીમાંથી પસાર થતા બાળકો હાલ જીવના જોખમે ભણવા માટે સ્કૂલ જવા માટે મજબૂર બન્યા છે. ત્યારે કાકવાડા નદી ઉપર પુલ માટે ભૂમિપૂજન એકથી વધુ વખત કરવામાં આવ્યું છે, પરંતુ કામ ન થયું. ત્યારે સ્થાનિક બાળકો હાલમાં ચપ્પલ અને માથા પર સ્કૂલ બેગ લઈ અને જોખમી સફર કરવા માટે મજબૂર બન્યા છે. જ્યાં સરકાર અને તંત્રના સલામતીના દાવાઓ છતાં સ્થિતિ જમાવટની નથી અને જ્યાં સ્થાનિકો આ વિદ્યાર્થીઓની દુઃખદ ઘટના સામે અવાજ ઉઠાવે તેવી માંગ છે. તો સ્કૂલમાં જે નદી છે એ પાર કરી અને જવા માટે વિદ્યાર્થીઓ મજબૂર બન્યા છે. ત્યારે ગતિશીલ ગુજરાત, આધુનિક ગુજરાતના આ વરવા દ્રશ્યો સામે આવ્યા છે. બનાસકાંઠામાં સ્કૂલ જતા બાળકો જોખમી સ્થિતિમાં જોવા મળી રહ્યા છે. અમીરગઢ નજીક નદીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે આ બાળકો. ત્યારે કાકવાડા પુલ માટે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે, પરંતુ આમ છતાં કામ કરવામાં નથી આવ્યું. ત્યારે હાલ તો બાળકો હાથમાં ચપ્પલ લઈ અને માથે સ્કૂલ બેગ લઈ અને આ નદી ઓળંગી અને જીવના જોખમે સ્કૂલે જતા જોવા મળ્યા છે. ત્યારે તંત્ર અને સરકાર સલામતીના દાવા કરે છે. ત્યારે ટીવી સ્ક્રીનના તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં વિદ્યાર્થીઓ છે, આ વિદ્યાર્થીઓ આ નદી પાર કરી અને સ્કૂલે જવા મજબૂર બન્યા છે. કાકવાડા ગામ છે, કાકવાડા ગામની આ વરવી વાસ્તવિકતા સામે આવી છે. એક બાજુ આધુનિકની વાત કરવામાં આવે છે, ગતિશીલ ગુજરાતની વાતો છે, ત્યારે હજુ પણ છેવાડાના એવા કેટલાય ગામો છે કે જ્યાં જીવના જોખમે સ્કૂલ જવા માટે મજબૂર બન્યા છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, નાના બાળકો આ નદીને ઓળંગી રહ્યા છે, જીવના જોખમે આ નદી ઓળંગી અને સ્કૂલ જવા માટે મજબૂર બન્યા છે. હાથમાં ચપ્પલ રાખી અને માથે જે દફતર મૂકી અને સ્કૂલે જવા માટે મજબૂર બન્યા છે. માથે સ્કૂલ બેગ રાખવામાં આવી છે, હાથમાં ચપ્પલ છે અને આ નદી ઓળંગી અને ત્યાંથી જવા માટે મજબૂર બન્યા છે. આ નદી ઓળંગા જો કોઈ જાનહાનિ થાય તો કોણ જવાબદાર, જેવા અનેક પ્રશ્નો પણ થઈ રહ્યા છે. ત્યારે તમે આ દ્રશ્યો જે જોઈ રહ્યા છો કે નાના ભૂલકાઓ છે, આ નદી ઓળંગી અને જીવના જોખમે સ્કૂલ જતા જોવા મળી રહ્યા છે.